આવ્યા હતા દોડી અને આપ્યું છે મહત્વનું નિવેદન સમગ્ર વિગત ની વાત કરીએ તો આજ રોજ બુધવાર ને દિવસે બાર વાગ્યે એસપી સાહેબ દ્વારા નિવેદન આપવામાં આવ્યું છે જાણીએ ખાસ અમારા આ વિડીયો ના માધ્યમથી બગસરા બગસરા પોલીસ સ્ટેશનના મોટા મુંઝિયાસરની એક ઘટના સામે આવી છે જેનામાં મોટા મુંઝિયાસરની જે પ્રાથમિક શાળા છે એનામાં ધોરણ એકથી આઠમાં જે વિદ્યાર્થીઓ ભણે છે એનામાંથી વીસથી પચીસ આશરે જેટલા બાળકો છે એમને પોતાના હાથ પર આ પ્લેટ મારેલી છે અને આ જે ઘટના બની છે એનું મુખ્ય કારણ એવું છે કે જે બાળકો છે પોતપોતાની જોડે રમતમાં એકબીજા જોડે શરત મારે બેટ મારે કે જો તું આ હાથમાં જો પોતાની રીતે બ્લેટ મારીશ તો એને દસ રૂપિયા નહીં આપવાના જો ન મારી તો એને બ્લેડ આપવાનું એટલે ઇનોવે ડેર જેવું છે આ જે બાળકો છે એ પોતાની રીતના આવી રીતના પોતાના હાથમાં છે એ આવી લેટ મારેલી છે શાળાના જે પ્રિન્સિપલ છે એમને અઢાર કે ઓગણીસ તારીખે આ ઘટનાની જાણ થઈ એકવીસ તારીખને એમણે જે શાળાના જે વાલીઓ છે એમની મિટિંગ બોલાવી અને એનામાં તાણાવ તાલુકા તાલુકાથી કીડવવી નિરીક્ષક છે રમેશ માલવિયા એ પણ હાજર રહ્યા હતા અને બધા બાળકોને અને વાલીઓનાની જાણ કરવામાં આવી હતી અને જે બાળકો છે એમણે પણ ભવિષ્યમાં આવી કોઈ પણ નૃત્ય નહીં કરે એવી પાસેરી આપી હતી બરાબર એઝ ઓફ નવ વિડીયો ગેમનો કોઈ રોલ સામે નથી આવ્યો અથવા કોઈ પણ બાળકે કોઈ મોબાઈલમાંથી જોઈ અને એવું શીખ્યા હોય એવું અત્યાર સુધીમાં જાણ નથી કરી પણ આ જે છે એમણે બધાને સાંભળી સાંભળી અને ક્યાંકથી કર્યું હોય એવું લાગે છે પણ એઝ ઓફ નવ વિડિયો ગેમનો અથવા મોબાઈલ આનામાં કોઈ રોલ સામે આવ્યો નથી ટોટલ બનાવવામાં છે એટલે વીસ થી પચીસ બાળકો આનામાં સામેલ છે અને એમના હાથ પર આટલી છે એ નાનકડી નાનકડી ઈજાઓ પડેલી છે આ ઘટના એવી રીતના બની છે કે જે બાળકો છે એ પોતાનું જે પેન્સિલ નું જે શાર્પનર હોય એની બ્લેડ છે એ સંભાવ કાઢી લેતા હતા એટલે આજે છે એ માર્કેટમાંથી પરચેસ કરેલી પ્લેટ હોય એ પ્લેટ દ્વારા નથી થઈ પણ સ્પાર્પનરની જે પ્લેટ હોય એના દ્વારા એમણે કાઢી અને એના દ્વારા પોતાના હાથ પર આવી રીતના માર્યું છે એનાથી આ ઘટના બની છે શાળા દ્વારા ભાઈ હોય વાત ના એવું કોઈ જાણમાં નથી આવી કેમ કે અઢાર ઓગણીસ તારીખના જ્યારે પ્રિન્સિપલ છે એમને આ ઘટનાની જાણ થયેલી એકવીસ તારીખે એમણે વાલીઓની તો તાલુકા કેળોણી નિરીક્ષકની સાથે મિટિંગ બોલાવી હતી બાળકોને પણ જાણ કરી હતી અને જે વાલીઓ છે એમને પણ આ બાબતથી જાણ કરી હતી